નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગોંડલ શહેરમાં બોરાકોટડા રોડ ઉપર આવેલા બાપા સીતારામની મઢુલીથી આગળ મોડી રાત્રે એક ભરવાડ યુવકની હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં વિજય વિરમભાઈ બતાડાને રિક્ષા ચાલક ધર્મેશ મુખનાથે પડખાના ભાગે છરીના ઊંડા ઘા મારતા વિજયનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને રિક્ષા ચાલક રિક્ષા મૂકી નાસી છૂટ્યો હતો. સ્થળ પર લોહીના ખાબોચિયા ભરાયા હતા. બનાવની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતકના મૃતદેહને પીએમ અર્થે ગોંડલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હત્યાને લઈને પોલીસ સ્ટાફ દ્વારા આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. કયા કારણોસર હત્યા કરવામાં આવી તેની શોધખોળ ચાલી રહી છે. મૃતક યુવક વિજય બોરાકોટડા રોડ ઉપર આવેલા મધુરીથી આગળ ચાની હોટલે મિત્રો સાથે બેઠો હતો. ત્યારબાદ મૃતક વિજય આશરે મોડી રાત્રિના 2 વાગ્યાની આસપાસ ચાની હોટલેથી મિત્ર સાથે બાઇક પર ઘરે જવા નીકળ્યો હતો. તે દરમિયાન થોડે આગળ જતા આરોપી ધર્મેશ મુખનાથીએ રિક્ષા લઈને ઊભો હતો. વિજયને આરોપીએ પાસે બોલાવી કંઈ વાતચીત થાય તે પહેલાં જ વિજયને પડખામાં છરીના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો. યુવકે બૂમો પાડતા લોકો ત્યાં દોડી આવતા આરોપી ઘટના સ્થળેથી રિક્ષા મૂકીને નાસી છૂટ્યો હતો. હાલમાં પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે.